નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકામાં 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારે ઉત્સાહ અને દેશભક્તિના માહોલ વચ્ચે કરવામાં આવી. સમગ્ર ભારત દેશ આજે 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશભક્તિના રંગે રંગાયેલો જોવા મળી રહ્યો છે, ત્યારે 26મી જાન્યુઆરીના રોજ ભારતના 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી શિનોર તાલુકામાં પણ ભારે ઉત્સાહભેર કરવામાં આવી હતી. શિનોર તાલુકાના દિવેર ગામે મામલતદાર એમ જે બારિયાના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસ પરેડ, બાળકો દ્વારા રંગબેરંગી સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ વૃક્ષારોપણ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મામલતદાર એમ જે બારિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ ઉપરાંત સાદલી ગામે આવેલ શ્રવણ વિદ્યાલય અને મનન વિદ્યાલય ખાતે પણ 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે હું તમામને, અત્રે ઉપસ્થિત તમામ અધિકારી, પદાધિકારી અને ગામના નાગરિકોને, નાના ભૂલકાઓને તથા પ્રેસ મીડિયાના આગેવાનોને, તમામને હું આજના દિવસની શુભેચ્છા પાઠવું છું.
માન્ય વાલીશ્રી, મનન પરિવાર, શાળાના હિતેચ્છુઓ અને શિનોર તાલુકાના ગામજનો અને મારા વાલા બાળકો, હું પંડ્યા અમીષા મેડમ મનન પરિવાર વતી આપ સર્વને 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આ વખતે અમારી શાળામાં અમે બાળકોને જે એમપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી હતી તેની ટ્રોફી મહેમાનશ્રીઓના હસ્તે વિતરણ કરીશું. નાનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલ બાળકોની કૃતિઓ અમે મૂકી છે, જેથી વાલીઓ અને ગ્રામજનોને ઉત્સાહ વધે અને એ જ મારી.